એકવાર બનાવી વર્ષો વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને વ્રત ઉપવાસ માટેના બેસ્ટ ક્રિસ્પી પાપડ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
એકવાર બનાવી લ્યો તો ઘણા વર્ષો સુધી તમે રાખીને તૈયાર કરી શકો છો. વ્રત ઉપવાસ માટે બેસ્ટ છે, બિલકુલ તેલ નથી પીતા અને ક્રિસ્પી, કરકરા અને ખાવાની ખૂબ મજા આવે તેવા ફરાળી પાપડ તૈયાર થાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં સાબુદાણાને આખી રાત માટે પલાળીને રાખ્યા હતા. તમે જુઓ, સરસ રીતે પલળી ગયા છે અને અઢીસો ગ્રામ સાબુદાણા લીધા છે. આ રીતે હાથથી તોડીને તે તૂટી જાય એટલા. બસ, હવે આ સાબુદાણામાંથી આપણે પાણી નથી કાઢવાનું. તો જેટલા આપણે સાબુદાણા પલાળીએ ને એનાથી થોડું જ વધારે પાણી આપણે પલાળવામાં એડ કરવાનું છે, એટલે પાણી જે છે ને એ ન નીકાળવું પડે અને સાથે એના ન્યુટ્રિશન જળવાઈ રહે. હવે અહીંયા મેં એક પેનમાં અઢી કપ જેટલું પાણી એડ કર્યું છે, એક ટેબલ સ્પૂન જીરું અને આદુ મરચાંની પેસ્ટ. જો વ્રત ઉપવાસમાં મરચું કે આદુ ન ખાતા હોય ને તો સ્કીપ કરવાનું. અને વ્રત માટે સિંધવ મીઠું મેં એડ કર્યું છે. મિક્સ કરી દઈશું અને હવે આ પાણીને આપણે પાંચ મિનિટ માટે સરસ રીતે ઉકાળી લેવાનું છે. પાણીનો કલર છે ને હલકો ચેન્જ થઈ જવો જોઈએ, બસ ત્યારે જ આપણે સાબુદાણાને એડ કરી દેવાના. તો આ સાબુદાણાને જો તમારે પાપડને એકદમ વ્હાઈટ રાખવા હોય ને તો તમારે જીરું એડ નથી કરવાનું, કારણ કે જીરુના લીધે થોડો હલકો કલર બ્રાઉન થશે. અને હવે આ રીતે મિક્સ કરી દેશું. તો અહીંયા જે આ સાબુદાણાના પાપડ છે ને એને આ મિક્સરને આપણે થોડી વાર માટે આ રીતે સતત ચલાવતું રહેવાનું છે, કારણ કે જેમ જેમ સાબુદાણા કૂક થશે ને એમ નીચે બેસવાની કોશિશ કરશે, એટલા માટે ખાસ તમારે આ રીતે ચલાવતું રહેવાનું. જેમ જેમ આપણે ચલાવતા રહેશું ને એમ આ મિક્સર છે ને એ ઘાટું થવા લાગશે અને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવા લાગશે. તો બસ પાંચથી સાત જ મિનિટમાં આપણી આ જે ખીચું છે ને સાબુદાણાના પાપડનું એ તૈયાર થઈ જશે. તો વ્રત ઉપવાસ માટે તમે ક્યારે આવા મસાલેદાર સાબુદાણાના પાપડ બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે સાબુદાણાના પાપડને આપણે એક સરખો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા બે નંગ બાફેલા બટેટા લીધા છે, એને આપણે આ રીતે ટુકડા કરી લેશું. તમે જુઓ એકદમ સોફ્ટ છે ને એ રીતે આપણે બાફવાના છે. તો અહીંયા આ પાપડ બનાવતી વખતે તમે વેફરના બટેટા પણ લઈ શકો અને સાદા બટેટા પણ લઈ શકાય છે, બંને બટેટાનો યુઝ કરી શકાય. જો વેફરના બટેટા હોય ને તો તમે એનો જ યુઝ કરજો, એનાથી પાપડ છે ને બહુ સરસ બને છે. હવે અડધા કપ જેટલું પાણી એડ કરી મિક્સર જારમાં એડ કરી દેશું અને એકદમ સ્મૂથ બ્લેન્ડ કરી લેશું. એના લીધે શું થશે, એમાં બિલકુલ ગાંઠા નહીં રહે અને આ મિક્સર છે ને એકદમ સ્મૂથ થશે. જો સાબુદાણા આખા રહી જશે ને તો પણ તમારું આ બાઇન્ડિંગ આપવાનું કામ કરશે. હવે આ રીતે થોડું ઘાટું થઈ જાય ને સાબુદાણાનું મિક્સર, પછી આપણે આ રીતે બટેટાનું મિક્સરને એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. જેમ જેમ મિક્સ કરશું ને એમ એનો કલર ચેન્જ થવા લાગશે. બસ આ રીતે સતત આપણે ચલાવતું રહેવાનું છે. આ પ્રોસેસને ખાસ તમારે કન્ટિન્યુ ચાલુ રાખવાની છે, જેના લીધે સાબુદાણા છે ને નીચે બેસે ને ચોટે ને.
અને જો તમે ટીનનું વાસણ લ્યો ને તો એમાં ચોટવાના ચાન્સીસ ઓછા રહે છે, પણ સ્ટીલના વાસણમાં તમે આ રીતે બનાવો ને તો થોડું ચોટી જાય, તો તમારે એને સતત ચલાવતું રહેવાનું છે. તો અહીંયા હવે મેં ફરીથી પાંચ મિનિટ માટે કૂક કર્યું. તમે જુઓ આ રીતે થીક થઈ ગયું અને સાથે જ આ જે મિક્સર છે ને એ એકદમ પતલું અને ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને બટેટા પણ સારા એવા કૂક થઈ ગયા. તો આ રીતે મેં જીરું એડ કર્યું ને તો એનો કલર બ્રાઉન આવ્યો છે, જીરા વગર વ્હાઈટ કલરના થશે. અને આ પાપડ છે ને એ તમારે વણવાની કોઈ પણ જાતની ઝંઝટ નથી, એકદમ સિમ્પલ રીતે બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે બસ એનું જે આ મિક્સર છે ને ખીચું એ તૈયાર થઈ જાય ને એટલે તરત જ આપણે નીચે ઉતારી લેશું અને આ રીતની પ્લાસ્ટિક શીટ લઈ લેશું. તો પ્લાસ્ટિક શીટ ઉપર આપણે કોઈ પણ જાતનું તેલ લગાવવાની પણ જરૂર નથી, તેલ વગર પણ આ પાપડ તૈયાર થઈ જાય છે. અને જો તેલ લગાવશો ને તો તમે બેથી ત્રણ વર્ષ તમારે રાખવા હશે ને તો તમને એમાં વાસ આવશે, પણ જો તમે બેથી ત્રણ વર્ષ પણ આ પાપડને રાખશો તો બિલકુલ ખરાબ નહીં થાય, વાસ નહીં આવે અને એવા ને એવા રહેશે. જ્યારે તમે ફ્રાય કરશો ને ત્યારે તમને પાપડ છે ને એવા ને એવા ફ્રાય થતા દેખાશે. હવે આ રીતે ચમચીની મદદથી, ચમચાની મદદથી તમારે જેવડી સાઈઝના પાપડ બનાવવા હોય ને એ રીતે આ રીતે ચમચીની મદદથી સ્પ્રેડ કરતું જવાનું છે ને. એકદમ સિમ્પલ, વળવાની ઝંઝટ નથી, એટલે ઝડપથી આ રીતે પાપડ તૈયાર થઈ જશે. એક સાથે ઘણા બધા પાપડ તમે તૈયાર કરી શકશો. તો આ અઢીસો સાબુદાણામાંથી એક કિલોથી ઉપર પાપડ તૈયાર થાય છે. આ રીતે નાની સાઈઝ, મોટી સાઈઝ, જેવડી સાઈઝ કરવી હોય ને એ રીતે કરવાની. તો એક એક ટેબલ સ્પૂન જેટલું આપણે બેટરને એડ કરી અને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. તો અહીંયા મીડિયમ પતલા રાખીશું, બહુ પતલા પણ નહીં અને બહુ જાડા પણ નહીં. એ રીતે તમે જો આ રીતે ચમચાથી સ્પ્રેડ કરો ને તો પણ સરસ રીતે સ્પ્રેડ થાય છે અને એકદમ સિમ્પલ છે, આસાન છે અને ઝડપથી પણ આ પ્રોસેસ થઈ જાય છે. અને ઠંડુ કર્યા પછી પણ તમે સ્પ્રેડ કરો ને તો પણ સરસ રીતે પાપડ બનશે. એવું નથી કે ગરમ ગરમ જ સ્પ્રેડ કરવાનું, ઠંડુ પણ ચાલે છે, કારણ કે આપણે આ જે બેટર છે ને એ પતલું રાખ્યું છે. જો બહુ જાડું બેટર હોય ને તો ઠંડુ થયા પછી થોડી મુશ્કેલ તમને આવે, પણ જો તમે પતલું જ આ રીતે રાખો ને તો તમે પાપડ છે ને એ આસાનીથી ધીમે ધીમે સ્પ્રેડ કરી શકો છો. તો આ રીતે બાકીના બધા જ પાપડને સ્પ્રેડ કરવાના, તડકામાં કે છાંયે, પંખા નીચે, ગમે ત્યાં તમે કરી શકો છો. હું અહીંયા પંખા નીચે જ સૂકવું છું અને પછી આપણે આ રીતે સુકવાઈ જાય ને પછી આપણે એને એક દિવસ પંખા નીચે રાખીશું અને પછી એને આપણે તડકે સૂકવી દેશું. તો આ રીતે મેં બધા જ પાપડ બનાવી તૈયાર કરી લીધા છે અને હવે હું એને એક દિવસ આ રીતે પંખા નીચે રાખીશ. તમે જુઓ, એક દિવસ પછી આ રીતે ઉપરથી સુકાઈ ગયા છે, પણ નીચેથી આપણે આ રીતે બદલીએ સાઈડ તો એ થોડા લીલા દેખાય છે. તો આપણે એને હવે ડાયરેક્ટ તડકામાં સૂકવી દઈએ ને તો પણ ચાલે. હવે તમારે એને પંખા નીચે સૂકવવાની જરૂર નથી. પણ પહેલાં તમે જો ડાયરેક્ટ તડકામાં સૂકવો અને હવામાં જો કચર હોય અને રજકણ હોય ને તો એ ચોંટવાના ચાન્સીસ રહે છે. એટલા માટે હું પહેલાં આ રીતે પંખા નીચે સૂકવું છું. અને એક દિવસ મેં તડકે સૂકવી દીધા અને પછી આપણા પાપડ તૈયાર થઈ ગયા છે અને ઢગલાબંધ બનીને તૈયાર થઈ ગયા અને તમે એને એકથી બે વર્ષ, ત્રણ વર્ષ સુધી બિલકુલ ખરાબ નથી થતા. અને આ રીતે એકદમ ટ્રાન્સપરન્ટ અને પતલા છે. તો આપણા પાપડ તો તૈયાર થઈ ગયા. હવે એને ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરવા માટે હાઈ ફ્લેમ રાખવાની અને આ રીતે તેલ ગરમ થઈ જાય ને એટલે તરત જ પાપડને એડ કરી અને બંને સાઈડ ચેન્જ કરી તરત જ કાઢી લેવાનો. પાપડ એકદમ પતલો હોય ને એટલે ફ્રાય થતાં બિલકુલ સમય નહીં લાગે અને તરત જ ફ્રાય થઈ જશે. તો કોઈ પણ જાતના આપણે સોડા એડ નથી કર્યા અને કોઈ ઝંઝટ નથી, તો પણ તમે જુઓ કેટલા સરસ ફૂલીને તૈયાર થાય છે, રૂ જેવા પોચા બન્યા છે. અને વ્રત ઉપવાસ વગર પણ તમે આ પાપડને એકવાર તો ફ્રાય કરીને ખાઈ જ લેશો, એટલા સરસ પાપડ તૈયાર થાય છે. તો આ રીતે હું એક એક પાપડ એડ કરું છું. તમે એકથી વધારે અને વધારે પાપડ પણ એડ કરીને ફ્રાય કરી શકો છો. છે ને એકદમ સિમ્પલ, આસાન અને વણવાની ઝંઝટ વગર સાબુદાણાના વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી પાપડ તૈયાર. તમે એકવાર આ રીતે બનાવી લેશો ને મસાલેદાર પાપડ, તો વ્રત ઉપવાસમાં ચોક્કસ તમે એકવાર આ પાપડને ટ્રાય કરશો, એટલી મારી ગેરંટી છે. તમે જુઓ, હું તોડીને બતાવું તો કેટલા ફરસા બન્યા છે, કેટલા પોચા રૂ જેવા બન્યા છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું. Thank you for watching.